હવે પછી નાસ્તો કરીને એક બોરનું કનેક્શન કરવા જવું છે, કારણ કે બાજરીમાં પોણી આવશે, 1 વાગ્યાની લાઇટ આવે હરી. ખાઈશ.
એ પછી મૂડમાં આવશે.
આ ત્રણે ત્રણ બોધવું પડશે, તારા ખેતરમાં જશે ને કા એમને એમ તો ખેતરમાં નહીં જાય. એ પ્રમાણે ડેરો, આને ડેરો આપણે આદી ભાષામાં એ લાગે તો જ રહેશે કડીક. હા, મેં તો કીધું બધી ભેંસો લાવવાને કીધું ડેરા બોધીને, તે કે ના ધોડાવે તો ક્યાં જવાનું. આવે આર્યા ગરમ બિસ્કુટ નહીં.
કીધું બિસ્કુટ ખાશે, સાદું પીશે, પછી મૂડમાં આવશે.
શું ખાવું છે? શું ખાઈશ? પછી મૂડમાં આવીશ.
હા, પછી મૂડમાં આવશે.
તારા બાલ તું બાલ હે
એને વચારે ઘણા ઘણા વચારે.
આ 8 મહિનામાં દોખામ.
આ બાબરી ઉતારવાની છે ને, ચાલ બાબરી ઉતારી બધા લોસા સાથે ચા આપણે કોઈ પૂછે કોઈ કે
બાબરી ચો ઉતરવાની દોખવાનું નહીં ને પેલા.
ના, બાબરી ચાલુ છે, બાલ ન કપાય.
ગટ્ટુ ગટ્ટુ રામ ગટ્ટુ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. તો આશા કરીશ બધા ઠીક છે. તો બબુ ઉઠ્યા પરા, હવે એને મનાવે રમા. આ બધું સાફ સફાઈ ચાલુ છે અને આજે ભેંસોને બધી ખેતરમાં લઈ જવાની થશે. મોટી નહીં, ખાલી સિર્ફ આ ત્રણ જ. તો બાપા વાઇટ બેઠા, અડધો કલાક ભરાઈને આવું પછી છોડવા એને, કારણ કે આ બધું હવે ઘાસ બધું ખાઈ જાય ને તો આને ખેડ કરવાની થશે. ડેરા તૈયાર છે? લાવ. હા, આકડું કાઢી નાખી દે ને. આ ત્રણે ત્રણ બોધવું પડશે, તારા ખેતરમાં જશે ને કા એમને એમ તો ખેતરમાં નહીં જાય. હોય કે પછી મોઢે નાખવાની મોયડી હોય, એવી ઘરમાંથી બારી કાઢે ને તો આ બધાને ખબર પડી જાય કે હા ચાંક બહાર જવાનું છે. બદરે પછી વાહે વાહે તોડવું પડે. હોકળો ભલે રે ઘડીક હોકળો આ કદાચ તૂટી જાય તો હોકળ કોમ આવે. હાઈટ એ પ્રમાણે ડેરો, આને ડેરો આપણે આદી ભાષામાં. આ બાજુ બધા હાલ પ્લોટિંગ બીજા ખેતરે ચાલુ છે. એ ખેતરે પ્લોટિંગ પૂરું થાય એટલે પછી આનું પ્લોટ, એ ખાલી એક જ પ્લોટ છે. 4-5 દિવસ સાથે મને સવારે 2 કલાક આખીશ, 2-3 કલાક સાંજે આખીશ, તો આ તો ફિનિશ કરી દઈશ. જો કોણ મૂળ તોડશે નહીં, એ લાગે તો જ રહેશે કડીક. હા.
તો આટલું ખાવાનું છે તો ખાવું નહીં હોય ઘડીક તો કે મારે ઘરે રહેવાનું થતું નથી, નકા બધી ભેંસું થોડું પણ શું પાપા તોડી નાખે અને કદાચ એક હાથી તોફાની બને ને તો પછી બધાને હેરાન કરે. એટલા માટે આ બાજરી બાજરી બધી વઢાઈ જાય કે નહીં પછી બધાને લાગે છોડી દઈશું, પણ હાલ નહીં. જુઓ જુઓ જેવી તોડે. ખાસ આના કારણે. હા હા, મત નાખવાનું બિલકુલ નહીં. મેં તો કીધું બધી ભેંસો લાવવાને કીધું ડેરા બોધીને, તે કે ના તોડાવે તો ક્યાં જવાનું, ના તોડાવે જેટલું આ ખડ છેટલું પડ્યું ચોય ના થાય. પણ પપ્પા એમ કહેતા તું તો આજ દિન કાલ દાતો રહીશ તો મારા ભોગી પડશે બધી ભેંસો આટલી બધી. પણ વાંધો નહીં, આ બધી બાજરી વઢાઈ જશે ને પછી લાવી દઈશ. અને ભેંસોની હાઈટ અને શિંગડા બધા પ્રદેશ પ્રમાણે હોય. તો અમારે બનાસકાંઠામાં લગભગ ભેંસો કહીએ ને તો ગોળ શિંગડી વાળી હોય. એ હા, શેગડા શું લે? હા, વઢવાનું નથી. પછી શેગડા વળી ચા આવે વડા છે. અમારી બાજુ ગોળ શિંગડી વાળી એટલે આ બધી આ મહેસાણી ભેંસ કહેવાય. અને તમે આ બાજુ જેમ કચ્છ તમે બની બાજુ જો ને તો એમાંથી ગોળ શિંગડી, એકદમ ગોળ શિંગડી, સીધી માથા ઉપર દાવ, એકદમ ગોળ શિંગડી. અને કાઠિયાવાડ બાજુ જો ને તો જાફરાબાદી ને બધી મોટી મોટી ભેંસો, મતલબ એને શિંગડા મોટા મોટા, ડેન્જર્સ ભેંસ. ભેંસ પાણીની શિંગડાને બીક વધારે લાગે, કારણ કે બધું જંગલ એરિયા ખરે ને એટલે એ બાજુ એવા શિંગડાવાળી ભેંસ. અમારી બાજુ ખાસ તો બધી આવડી જ ભેંસ. વિડીયો શૂટિંગ થાય છે સ્પીકરથી, તો અવાજમાં કુછ ચેન્જીસ હોય તો બતાવજો, કારણ કે પહેલાં તો મને તો રેડી લાગતો હતો. હા, તરસ લાગી હતી જબ્બર. લાવો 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 લાવો.
હું તો ઉપાડીએ કીધી નહીં ને.
તો બસ કણાય ઉપડાયું
હા છે.
એમ.
છોટે પડતે તેને હું ઓમ કરીને આવતી હતી ને.
હા,
હે.
ચા પાણીની બ્રેક પડી, પાણી પી લીધું, હવે ખાલી ચા પાણીની બ્રેક હતી અડધો કલાકની. અશુદા માનકી ત્યાં ચા બનાવ્યો. અશુ લા પાણી છે અંદર બેટા. હા, ગામમાં ટેટા ફૂટે છે, કોકના લગ્ન છે 100%. ખેતરમાં કોમ થાય હેરું અને ચા પણ પીવરાય બે ભેગું. હવે પછી નાસ્તો કરીને એક બોરનું કનેક્શન કરવા આવવું છે, કારણ કે બાજરીમાં પોણી આવશે, 1 વાગ્યાની લાઇટ આવે હરી, તો હમણાં તો આવીશ, બસ તૈયારી જ દે હવે. તો બરોબર બોરનું કનેક્શન કરવા જવું છે, તો એની પહેલાં ચીકુનો એક જ્યુસ બનાવી દઉં. જ્યુસ બનાવીને પીને પછી એટલે સીધો 12 વાગે આવું ને તો શાંતિ, ભૂખ ના લાગે એમ.
હા, હું નાસ્તો કરી અને બોરનું કનેક્શન કરાવ દઉં. હા, અને જવાને કીધે પર બોલે થોડું અમુક કરે. હા, એ તો કહેશે બ્રો.
આવે આર્યા ચાર ની છે નાખી. જેટલી મહેનત બાદ કનેક્શન કર્યું અને હવે હાલ લાઇટ આવી 1 વાગે, તો ચાલુ કર્યું છે. ઘડીક બેહું હે, હવા બવા નીકળી રહે ને પછી બાજરીમાં ચાલુ કરાવું. પણ ચાહે લીક ના થવું પડે <laughs> ના, કાં તો રૂપિયા દઈને લાવ્યો છે. અમારે તો પાણી આવે કેનાલનું, એટલે માં ગમે અહીંયાથી વાહન ભેગા કરીને લાવે. <laughs> તાજા પાણીમાં ધોવાનું. પાણી ચાલુ કમ્પ્લીટ. દશરથ વાળે હરો. ટાઈમ થયો 2 અને તડકો તાપ બધું છે, પણ ઉપર વાદળ વાતાવરણ છે ને એટલે એટલો બધો તાપ ને તડકો નહીં લાગે, એટલે આ સારા નસીબ છે દેશાના. બસ પાણી ચાલુ છે, 2 પંખા રિપેર કરી દીધા અને હવે ટોકું સાફ કરવું છે. પણ અંદર છે માછલી, પણ માછલીને અલગ દોડી આમ લઈ લઈશ ને પછી સાફ કરી નાખું, કારણ કે જેટલી અંદર ઉલ બુલ છે ને બધી સાફ થઈ જાય.
તો ચા પી અને પછી ટોકું સાફ કરું. ચા માએ બનાવ્યો બરો. અને આ તો એટલી મહેનત કરીને હવારમાં જેટલું ખોદ્યું અને પાઇપલાઇન ફિટ કરી તો આખા કપડે મેલ ને શેપટ ને મેલ બધું. હું કરે એટલે મારો નંબર ઘાસ વાટવાનો. પપ્પા ચારેલા ભેંસું, કારણ કે એમને 4:30 વાગે છોડાઈ દીધી હતી. તો થોડીક વાર તો દોડી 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 આખા ખેતરમાં, પણ હવે થોડી શાંત પડી. હવે એમ ટાળું ટાળું થશે એમ ચરશે. તો સાંજની 7 સાંજની ભેંસો દોઈને તાજા દૂધની ચા બને. ચા મેં પી લીધી ને પાપા માટે પોણી અને ચા પોતા માટે મોડી ચા હતી. આમ તો કે મારે ચરી થઈ અને બીડી પોતે પી આખા દિવસની 15થી 16 બીડી પી જાય. ગરમ. આજ ગરમી હતી પણ પવન પણ હતો, તો આજે એટલી બધી ગરમી લાગી નહીં હોય, કારણ કે દશરથ પાણી વાળતો હતો બાજરીમાં, તો એટલી બધી ગરમી હશે તો ખરી, કારણ કે ઉનાળો છે, પણ પવન હતો ખરી. 2 દિવસ જેમ આમ ગરમી અને હાવ બિલકુલ પવન એવું નથી, પવન તો હતો જ. બસ તો ઘડીક હું મદદ કરું, કારણ કે ભેંસો માટે અંદર ઓલરેડી મેં ઘાસ વાટી દીધું રેડી, એટલે પપ્પા મમ્મીના જવાનું કંઈ રહ્યું જ નહીં, ડાબડા માથે નથી. અને આ વિડીયો ઓલરેડી લાંબો થઈ ગયો છે, તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. તો હું ઘરે એવો નસું ના આવે બને જ નહીં, ગમે ત્યાંથી ગોતતી ગોતતી આવે.